નીકળશે. કયા કારણો તે આગળ ધરે છે તે તો તે બહાર નીકળશે પછી ખબર પડશે, પરંતુ શું લાગી રહ્યું છે આપને, આટલી બધી અસંતુષ્ટિ કોંગ્રેસમાં શું કારણ હોઈ શકે?
આ લુબના, આના અનેક કારણો સામે આવી રહ્યા છે. એક તો સૌથી મોટી વાત એ છે કે મધ્ય ગુજરાત, મેં પહેલાં જ કહ્યું કે મધ્ય ગુજરાતની આણંદ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી છેલ્લી બે ટર્મથી ત્યાં જીતતી આવે છે, પરંતુ ત્યાં એક જે જ્ઞાતીય સમીકરણ છે હરહંમેશા માટે પાટીદાર વર્સેસ ઓબીસી સમાજ એટલે ક્ષત્રિય સમાજ છે તે રહ્યો છે. ચિરાગ પટેલ પાટીદાર સમાજમાંથી આવે છે અને ત્યાં માનવામાં આવ્યું છે કે કોંગ્રેસનું પ્રભુત્વ રહ્યું છે ઓબીસી સમાજ ઉપર, પરંતુ સામે જે પાટીદાર વર્ગ છે તે પણ મોટી સંખ્યામાં ત્યાં વોટર છે. એટલે જે એક બેઠક છે લોકસભાની તૈયારી કદાચ માની શકો, રાજકીય વિશ્લેષકો પણ કહી રહ્યા છે, જ્યારે મારે વાતચીત થઈ તમામ લોકો સાથે જે સિનિયર રાજકીય વિશ્લેષકો તેઓ કહી રહ્યા છે કે આ સમગ્ર જે ઘટનાક્રમ બની રહ્યો છે તેની પાછળનું મૂળ કારણ છે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી, બે હજાર લોકસભા બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની અંદર જે રીતે ચોવીસ છવ્વીસ બેઠકો છે જે ભારતીય જનતા પાર્ટી છેલ્લી બે ટર્મથી બે હજાર ચૌદ બે હજાર ઓગણીસથી તે જીતતી આવે છે, ત્યારે હવે જે હેટ્રિક બનાવવાની તેમની જે પદ્ધતિ છે, કારણ કે મેં પહેલાં જ કહ્યું કે મધ્ય ગુજરાતની અંદર જે પાટીદાર વર્સિસ ઓબીસી ક્ષત્રિય સમાજનું હરમેશા રાજકારણ રહ્યું છે, એ રાજકારણને તોડવા માટેનો આ સૌથી મોટો પ્રયાસ છે. પાટીદાર સમાજમાંથી આવે છે, ખંભાત જેવી બેઠક છે ત્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી જે છે તે જીતતી આવતી, પણ ત્યાં કોંગ્રેસ પાર્ટીએ પોતાનો આ ઉમેદવાર ઉતાર્યો, ઉમેદવાર તરીકે ત્યાં જીતે છે. અને જે એ પણ માનવામાં આવ્યું છે, જેનો ભૂતકાળ જોઈએ ચિરાગ પટેલનો, તે પણ માનવામાં આવ્યું છે કદાચ જે તે સમયે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હતા, જે તે સમયે તેઓ ટિકિટ ના મળી, નારાજ થયા, ત્યારબાદ તેઓ પાર્ટી છોડી અને ત્યારબાદ તેઓ કોંગ્રેસ પાર્ટીમાં આવ્યા. કોંગ્રેસ પાર્ટીમાં આવ્યા બાદ તે કોંગ્રેસ પાર્ટીમાંથી તેઓને ટિકિટ મળી, તેઓ ધારાસભ્ય બન્યા અને ધારાસભ્ય જે પણ બન્યા એની અંદર પણ માર્જિન જે વોટિંગ હતું બે હજાર બાવીસનું એ માત્ર સાડા ત્રણ હજાર જેટલું માર્જિન વોટિંગ જ રહ્યું હતું. એટલે એમને એ પણ ખ્યાલ હતો કે જે આખો માહોલ છે, એક આખું એક પિક્ચર છે, એ અલગ અલગ પ્રકારનું છે. હવે બીજો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે કોંગ્રેસ પાર્ટીમાંથી કેમ જઈ રહ્યા છે? કારણ કે કોંગ્રેસ પાર્ટીમાં આપણે ભૂતકાળમાં પણ જોયું, બે હજાર સત્તરના રાજ્યસભા ઇલેક્શન હતા અહેમદ પટેલના, તે સમયે પણ અનેક ધારાસભ્યો શંકરસિંહ વાઘેલા જેવા દિગ્ગજ નેતા પણ કોંગ્રેસ પાર્ટીને રામ રામ કહી દે છે. ત્યારબાદ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી આવે છે, તે સમયે પણ અનેક કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્યો આગેવાનો છે તે કોંગ્રેસ પાર્ટીને જે હાથ છે તે બતાવી દે છે અને રામ રામ કહી દે છે. એ જ રીતે બે હજાર બાવીસમાં પણ એક ઘટનાક્રમ ફરી પુનરાવર્તિત થાય છે અને બે હજાર બાવીસમાં પણ અનેક એવા સિટિંગ ધારાસભ્યો હતા કે જે લોકોએ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં પણ જોડાયા, ભારતીય જનતા પાર્ટીમાં પણ ચૂંટણી પણ લડ્યા, ક્યાંક કોઈક હાર્યા પણ ખરી, કોઈક જીત્યા પણ ખરી. પણ એ જ સમીકરણ ફરી બની રહ્યા છે કે બે હજાર ચોવીસનું લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. એટલે ભારતીય જનતા પાર્ટી એ પણ કદાચ માનતી હોય છે, રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે કે છવ્વીસે છવ્વીસ બેઠક જો આપણે એ લોકોએ પ્રાપ્ત કરવી હોય અને હેટ્રિક બનાવવી હોય બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ, ત્યારબાદ બે હજાર ચોવીસમાં પણ વધુ વધુ બેઠકો મળે, તો તેની પાછળનું મુખ્ય કારણ એ છે કે જે કોંગ્રેસના મજબૂત નેતાઓ છે, પાટીદાર સમાજ હોય કે જે સમાજ ઉપર પ્રભુત્વ ધરાવતા હોય, ઓબીસી સમાજના જે નેતાઓ છે તે પ્રભુત્વ ધરાવતા હોય, તે નેતાઓને વન બાય વન ક્યાંક ને ક્યાંક કોઈ પણ રીતે ટિકિટ આપવાની વાત હોય, ક્યાંક એ પણ આરોપ લાગતો હોય છે કે ફંડ આપવાનો વાત પણ નહીં થતી હોય છે, ક્યાંક અનેક સમીકરણો અહીં બનતા હોય છે અને ભૂતકાળમાં પણ એ વસ્તુ સામે આવી ચૂકી છે. એટલે એ પણ માનવામાં આવી રહ્યું છે કે કંઈક ને કોઈ કારણોસર ચિરાગ પટેલે હાલ રાજીનામું આપ્યું છે. હવે એ સ્પષ્ટતા તો ચિરાગ પટેલ જ કરશે, કારણ કે ચિરાગ પટેલ રાજીનામું આપવા માટે વિધાનસભા અધ્યક્ષને પહોંચી ગયા છે. હવે તે સત્તાવાર રીતે તેઓ પોતાનું જે સભ્યપદ છે, ધારાસભ્ય પદ નીકળી જાય છે, એટલે આવનારા છ મહિનાની અંદર ત્યાં બાય ઇલેક્શન થશે. એટલે આપ સમજો કે બે હજાર ચોવીસનું કાઉન્ટડાઉન શરૂ થયું છે, બે હજાર ચોવીસમાં લોકસભા ચૂંટણી થશે અને એ પણ માનવામાં આવી રહ્યું છે કે તે જ સમયે જે જુનાગઢના વિસાવદરની જે બેઠક ખાલી પડી છે અને સાથે જ હવે ખંભાતની બેઠક ખાલી પડી છે, એટલે ત્યાં પણ બાય ઇલેક્શન થશે, એટલે પેટા ચૂંટણી થશે અને લોકસભા સાથે આ ચૂંટણી યોજાઈ શકે છે. હવે જોવાનું રહે છે કે ભારતીય જનતા પાર્ટીમાં તે જોડાય છે, ભારતીય જનતા પાર્ટી તેને ટિકિટ આપે છે અથવા બીજા અન્ય પોતાના જે કેન્ડિડેટ છે ત્યાં તે ત્યાં તે મેદાનમાં ભારતીય જનતા પાર્ટી ઉતારે છે અને એ જ રીતે વિસાવદર પણ બનશે. પરંતુ હાલ congress પાર્ટી માટે એ ચેલેન્જ છે કે congress પાર્ટી એક તરફ સર્વાઈવલ થવાની વાત કરી રહી છે, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે શક્તિસિંહ ગોહિલ પદગ્રહણ કરે છે ત્યારે જ તેઓ હર હંમેશા માટે કહેતા હોય છે કે અમે જોડવાનો પ્રયાસ કરશું, અમારા કાર્યકર્તાઓ છે તેને જોડવાનો પ્રયાસ કરશું, અમારા આગેવાનો છે તેને જોડવાનો પ્રયાસ કરશું. અને આપે એ પણ સમજવાની જરૂર છે કે છેલ્લા બે દિવસ પહેલાં જ rahul gandhi, મલ્લિકાર્જુન ખડગે તમામ લોકોએ દિલ્હીમાં બેઠક કરી હતી અને તેની અંદર એક જ વાત કરવામાં આવી હતી કે નેતાઓએ એક જૂટ થઈને ચૂંટણી લડવાની જરૂર છે. એક તરફ એકજૂટતાની વાત થઈ રહી છે, બીજી તરફ congress પાર્ટીના ઝટકા લાગી રહ્યા છે. congress પાર્ટી એક તરફ તૂટી રહી છે, એક તરફ જોડવાની વાત, એક તરફ congress પાર્ટીને તૂટવાની વાત. એક તરફ ધારાસભ્ય જે આમ આદમી પાર્ટી હોય, અન્ય પાર્ટીના આગેવાનો છે, સામાજિક આગેવાનો છે, શક્તિસિંહ ગોહિલ તેને પોતાની પાર્ટીમાં લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. હાથ સે હાથ જોડો અભિયાન છે તે congress પાર્ટી લાવી રહી છે, પરંતુ કદાચ એનો જ જે હાથ જેને પકડ્યો છે જો congress પાર્ટીએ, જેવા ચિરાગ પટેલ જેવા અન્ય જે ધારાસભ્યો, કદાચ એ તે કોઈ પણ સમયે તે હાથ congress પાર્ટીનો છોડી શકે છે, એ પણ વાત અહીં સ્પષ્ટ થઈ રહી છે. જે રીતે હજી પણ રાજકીય સૂત્રો જે માહિતી આપી રહ્યા છે એમાં એ પણ માનવામાં આવ્યું છે કે હજુ પણ કદાચ congress પાર્ટીના ધારાસભ્યો છે તે રાજીનામું આપી શકે. આ એ પણ એક સૌથી મોટા સમાચાર ગુજરાતની રાજનીતિના બનશે. પહેલા પણ બન્યા, ફરી આજે પણ એક ઘટના બની કે કોંગ્રેસના ધારાસભ્યએ રાજીનામું આપ્યું. ફરી પણ એ માનવામાં આવી રહ્યું છે કે આવનારા સમયમાં હજુ પણ લોકસભા ચૂંટણી નજીક આવશે તેમ તેમ હજુ પણ ધારાસભ્યોના રાજીનામા છે congress પાર્ટી કે આમ આદમી પાર્ટી તેના ચોક્કસ રીતે અહીં પડશે. લુબના.
બિલકુલ પ્રણવ, જે ગત ચૂંટણીના સમીકરણ હતા તેનું જ પુનરાવર્તન અત્યારે પણ થતું જોવા મળી રહ્યું છે. એક મહત્વની વાત એ પણ પ્રણવ કે હાઈકમાન્ડની હાલમાં જ બેઠક થઈ હતી અને બેઠકમાં એવું પણ કહેવામાં આવ્યું હતું મનોમંથનમાં કે જે અસંતુષ્ટ ધારાસભ્યો હતા કે જે પક્ષપલટો કરી ચૂક્યા છે તેમને ફરીથી કોંગ્રેસમાં લાવવાની એક કોશિશ કરવામાં આવે, પ્રયત્ન કરવામાં આવે. હવે એમને લાવવું તો બહુ દૂરનું રહ્યું, પરંતુ જે અંદરના ધારાસભ્યો છે તેમને કઈ રીતે સાચવવા તે સૌથી મોટો ચેલેન્જ બની રહેશે. કઈ રીતે જુઓ છો આ વસ્તુને?
આ લુબના, સવાલ એ જ થઈ રહ્યો છે, કારણ કે congress પાર્ટીના સિનિયર નેતાઓ rahul gandhi, congress પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દિલ્હી ખાતે બેઠક બોલાવે છે. તેની અંદર તમામ પૂર્વ સીએલપી, તમામ પૂર્વ પ્રમુખો એ બેઠકમાં હાજર રહે છે અને એક જ વાત કરવામાં આવે છે, એ વાત એ છે કે congress પાર્ટીને એકજૂટ કઈ રીતે કરવી, congress પાર્ટીને મજબૂત કઈ રીતે કરવી અને congress પાર્ટીમાંથી જે લોકો નેતાઓ પાર્ટી છોડી છે એ ફરી કઈ રીતે પાર્ટીમાં આવે તે રીતની એક સ્ટ્રેટેજી બનાવે છે. પરંતુ એ સ્ટ્રેટેજી કદાચ ત્યાં પાણી ફરી વળ્યું હોય અહીં તેવું લાગી રહ્યું છે. એટલે જ મેં કહ્યું, પહેલા તરફ congress પાર્ટી હાથ સે હાથ જોડો અભિયાન શરૂ કરે છે, નવા લોકોને congress પાર્ટીમાં જોડાવાનો પ્રયાસ કરે છે, પરંતુ એક તરફ congress પાર્ટીનો જ હાથ છોડીને પોતાના જ આગેવાનો છે તે હાલ અહીં છોડી રહ્યા છે, એ વાત અહીં પણ સ્પષ્ટ થઈ રહી છે. એટલે કદાચ congress પાર્ટીના જે નેતાઓ છે તેને આત્મમંથન કરવાની હજુ પણ જરૂર છે. congress પાર્ટીના એક પછી એક નેતાઓ કેમ પાર્ટી છોડી રહ્યા છે? શું નેતૃત્વનો ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે? નેતૃત્વ ક્યાંક કમજોર પડી રહ્યું છે? અને સાથે જ જે એક પબ્લિક મેન્ડેટ, પબ્લિકની જે વાત આવે છે, તો પબ્લિકની અંદર congress પાર્ટી કેમ પોતાનો એક ફેસ છે, એક ચહેરો છે તે નથી.
જી બિલકુલ પ્રણવ, આપની પાસે ફરી આવીશું. તો જે પ્રકારથી રાજનીતિની જે વાત અત્યારે થઈ રહી છે, રાજીનામાનો જે દોર જોવા મળી રહ્યો છે.